નમસ્કાર, હું છું દિલીપ ત્રિવેદી. સમાચારોની શરૂઆત કરીએ એક મહત્વના સમાચાર સાથે. તો 31મી તારીખને લઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમદાવાદના પશ્ચિમ વિસ્તારની હોટલોમાં સઘન ચેકિંગ હાથ ધર્યું છે. શરાબની પાર્ટીની શંકાના આધારે પોલીસે આ ચેકિંગ હાથ ધર્યું. ડ્રગ્સની બદીને નાથવા એજન્સી સક્રિય છે. અલગ અલગ ટીમો બનાવી પોલીસ હોટેલ અને કાફેમાં તપાસ કરી રહી છે. અલગ અલગ નશાખોરો સામે પોલીસે ગાળીઓ કસવાના પ્રયાસો હાથ ધર્યા છે. આપ જોઈ રહ્યા છો GSTV એક્સક્લુઝિવ દ્રશ્યો. અમદાવાદના એસજી હાઈવે પરની હોટેલ્સમાં આ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તો આ અંગે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટીજી. વિરેન્દ્ર, 31ને લઈને સઘન બંદોબસ્ત છે, હાલમાં પોલીસ દ્વારા ક્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું?
બિલકુલથી દિલીપ, કે અમદાવાદ શહેરની અંદર 31નો જે હાલ યોજાઈ રહી છે, જેની અંદર શહેરની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર હાલ તો શહેર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને અલગ અલગ પશ્ચિમની જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે નબીરાઓ બેફામ બનીને છાકટા બનતા હોય છે તે વિરુદ્ધ હાલ તો અલગ અલગ હોટલો હોય, કાફે હોય, રેસ્ટોરન્ટો હોય તેની અંદર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મારા સહયોગી કેમેરામેન સરવર અલીને કહીશ કે દ્રશ્યો બતાવે કે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે તેની અંદર હોટેલ્સ હોય, કાફે હોય, તેની અંદર શહેરની ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો જે બનાવવામાં આવી હતી ને તેમના દ્વારા આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બીજી બાજુ જો દિલીપ વાત કરવામાં આવે તો શરાબ સબાબની જે પાર્ટીઓ થતી હોય છે તેને શંકાના આધારે હાલ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ત્યારે ડ્રગ્સની જે બદીઓ હોય છે તેને નાથવા માટે એજન્સીઓ દ્વારા અલગ અલગ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તેમજ જે નશા કરનાર લોકો હોય છે તેમની સામે કાર્યો કસવા માટે શહેરની જે એજન્સીઓ હોય છે તે સક્રિય થતી હોય છે. ત્યારે GSTVની જે સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે તમામ દ્રશ્યો હાલ એસજી હાઈવેની અલગ અલગ હોટલો ઉપર જે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે તેના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. ત્યારે બીજી બાજુ જે શહેરની વાત કરવામાં આવે તો સિંધુ ભવન રોડ હોય, એસજી હાઈવે હોય, બોપલ હોય, સોલા હોય, ત્યાં અલગ અલગ જે નશાખોરો હોય છે, જે નશાનું સેવન કરીને લોકો ગાડીઓ વ્હીકલો ચલાવતા હોય છે ને છાકતા બનતા હોય છે તે વિરુદ્ધ હાલ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેની અંદર શહેરની જો અલગ અલગ એજન્સીઓની દિલીપ વાત કરવામાં આવે તો તમામ એજન્સીઓ આની અંદર હાલ સક્રિય જોવા મળી રહી છે. અમદાવાદ શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ હોય, એસઓજીની ટીમ હોય, તેમના દ્વારા કાફે હોય, હોટલ્સ હોય, રેસ્ટોરન્ટ હોય તેની અંદર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની સૌ પ્રથમ તકેદારી રાખવામાં આવી રહી છે. દિલીપ.
જી વિરેન્દ્ર, મહત્વની વાત હોય છે પોલીસનો એક્શન પ્લાન. દર વર્ષે પોલીસ આમ તો એક્શન પ્લાન બનાવતી જ હોય છે, પરંતુ આ વખતે કોઈ એવી વિશેષ એક્શન પ્લાન જે ઘડવામાં આવે છે જેને લઈને કોઈ કામગીરી કરવામાં આવતી હોય?
બિલકુલ દિલીપથી આ વખત અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો શહેર પોલીસ કમિશનર દ્વારા અનેક જાહેરનામા બહાર પાડવામાં આવ્યા હતા. તેની અંદર સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર પ્રોહિબિશનની ડ્રાઈવ હોય તેમજ જે હિટ એન્ડ રનની ઘટનાઓ સામે આવતી હોય છે ને અમુક નબીરાઓ દ્વારા જે નશાનું સેવન કરીને કાર હંકારવામાં આવતી હોય છે ને અનેક અકસ્માત સર્જાતા હોય છે, તેની અંદર પણ ડ્રાઈવ યોજાઈ હતી. ત્યારે હાલ જે દ્રશ્યો છે તે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના દ્રશ્યો જોઈ શકાય છે. તે જીએસટીવીની સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ નજરે પડી રહ્યા છે. તેની અંદર જે નબીરાઓ હોય છે તે શરાબનું સેવન કરતા હોય છે, ડ્રગ્સનું સેવન કરતા હોય છે ને તેમના ઉપર કાર્યો કસવા માટે હાલ તો અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ મેદાને ઉતરી હોય તેવું લાગી રહ્યું છે. દિલીપ.
જી વિરેન્દ્ર, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો અમદાવાદ પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. હોટેલ કાફેમાં જઈ અને રજિસ્ટરનું ચેકિંગ કરવામાં આવ્યું છે કે એક રૂમની તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરી અને દારૂ અને ડ્રગ્સની બદીને દૂર કરવા માટે અમદાવાદ પોલીસ સજ્જ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તેમની સાથે જોડાઈ છે. રસ્તા પર ચેકિંગ કરાઈ રહ્યું છે. રસ્તેથી પસાર થતા વાહન ચાલકોના બ્રેથ એનાલાઇઝર કરવામાં આવી રહ્યા છે કે કોઈ વ્યક્તિ ડ્રિંક એન્ડ ડ્રાઈવ તો નથી કરી રહી. ખાસ કરીને એ માટે ચેકિંગ કરાય છે, કારણ કે દર વર્ષે 31ને લઈને કોઈને કોઈ અનિચ્છનીય ઘટનાઓ બનતી હોય છે, તેના કારણે નિર્દોષ લોકોનો જીવ જતો હોય છે. ત્યારે આ પ્રકારે ઘટના ન બને તે માટે અમદાવાદ પોલીસ પહેલેથી જ સજ્જતા કેળવી ચૂકી છે.